નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને અને નવા પાકની માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, હાલના સમયગાળાની અંદર એટલે કે શિયાળુ પાકોની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર આ વર્ષે એ જીરાનું વાવેતર ખેડૂત મિત્રોએ કર્યું છે. જીરાનું વાવેતર આમ તો જીરું જે છે એ સેન્સિટિવ પાક કહેવાય, થયું તો થયું, નહીંતર જે છે એની અંદર ખૂબ જે છે મહેનત કરવા છતાં પણ જીરું જે છે એ થાય નહીં. ત્યારે જીરાની અંદર આગોતરા પગલાં લેવામાં આવે તો જીરું જે છે એ ચોક્કસ થાય છે. આવું અમારા ખેડૂત મિત્રો જે છે એ એના મોઢે જ જે છે આપણે કહેવાના છે કે એમણે જે છે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ જે છે એ તમામ પ્રોડક્ટ એ પોતાના પાકની અંદર એ ઉપયોગ કર્યો છે. અને મિત્રો, એનું પરિણામ તમારી નજર સમક્ષ આ વિડીયોના માધ્યમથી એ તમે જોઈ રહ્યા છો. મિત્રો, આજે આપણે વાત કરવી છે જીરાના પાકની અંદર. જીરાના પાકની અંદર સુકારો ના લાગે, જીરાની અંદર પીળીઓ ન થાય, જીરાની અંદર જે છે એ કહેવાય કે જે ઉતારો જે આગોતરો સુકારો ન લાગે એના માટે કયા કયા પગલાં ભરીએ તો જીરું જે છે એ સારામાં સારું થાય. જીરાની માવજત આમ તો ફૂમક્ય સડે ત્યાં સુધી, પછી જે છે જીરાની અંદર લગભગ જે છે એ પિયત આપણે આપવાનું બંધ કરી દેતા હોય એટલે લગભગ જે છે પછી જીરું આપણું પાકવામાં કાંઈ વાંધો આવતો નથી. જો છેલ્લે જે છે એ કાળિયાનો પ્રશ્ન રહે તો જે છે કાંઈક આપણે વાંધો આવે, પણ ફૂમક્ય સડી જાય એટલે આપણે ખબર પડી ગયું કે ભાઈ જીરું જે છે આપણું સાત આઠ મણ તૈયાર થઈ ગયું છે. જીરાની અંદર જે છે એ જે છોડવો હુકાઈ જાય એ હુકાઈ ગયો, એની અંદર કાંઈ ન થાય તો એ હુકાય નહીં, એના માટે જે અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટનો ઉપયોગ અમારા ભાઈએ કરેલી છે તો એમના જ મોઢે સાંભળીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એમણે કેટલું જીરું વાવ્યું છે, જીરાની અંદર જે છે કેવી કેવી કાળજી રાખી છે, કયા બિયારણનો ઉપયોગ કર્યો છે અને કેવી કેવી કાળજી રાખવાથી એમને શું ફાયદો થયો છે એમના જ મોઢે સાંભળીએ. આપનો પરિચય,
મારું નામ દુમાદિયા દિનેશભાઈ દેવજીભાઈ, ગામ આણંદપુર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર દિનેશભાઈ
નવ્વાણું એક ઓગણચાલીસ ત્યાંસી સાત ઓગણપચાસ.
ફરીવાર.
નવ્વાણું એક ઓગણચાલીસ ત્યાંસી સાત ઓગણપચાસ.
હવે આ વર્ષે દિનેશભાઈ કેટલા વીઘામાં જીરાનું વાવેતર કર્યું છે?
આ વર્ષે તો ચારક વીઘા જેવું થતું, ચાર ત્રણ સાડા ત્રણ ચાર જેવું થાય.
ચાર ચાર વીઘા જેવું વાવે છે, બરાબર છે. જીરાની અંદર કઈ વેરાયટી પસંદ કરી છે, કઈ વેરાયટીઓ વાવી છે?
હવે ચાર નંબર છે, ગુજરાત ચાર.
ગુજરાત ચાર નંબરનું જીરું જે છે વાવેતર કર્યું છે.
ચાર, હા.
જીરાનું વાવેતર જે છે એ કેટલા સમય પહેલાં વાવેતર કર્યું, કેટલા સમયનું આ જીરું થયું છે?
હવે આનો તો દિવાળી પછી તરત વાયુ છે, એટલે દેવ દિવાળીની આજુબાજુ વાયુ પહેલાં.
દેવ દિવાળીની અંદર વવાઈ ગયું હતું, એટલે કે ટૂંકમાં આગોતરું જીરું બે દિવાળી ને દેવ દિવાળીની વચ્ચે વાવે, એટલે આજે આ જીરાને જે છે ટૂંકમાં દોઢથી બે મહિના થવા આવ્યા, બરાબર ને?
હા, દિવાળી અને દેવ દિવાળીની વચ્ચે વવાણું. હા, એવું થઈ ગયું.
જીરાની અંદર જે છે એ બિયારણ કેટલું નાખ્યું, એક વીઘા દીઠ કેટલું બિયારણનો ઉપયોગ કર્યો?
હમ
પોણા ત્રણ કિલો જેવું જે છે એ બિયારણ નાખ્યું છે.
પોણા ત્રણ કિલો જેવું ગયું. હા, હાથે છંટકાવ કરેલું છે અને ઓલામાં પછી હા હા વાવેતર કર્યું છે.
હા, આમ વાવણી નથી કર્યું, બરાબર. એટલે કે ટૂંકમાં હાથથી જ જે છે પૂખીને જે છે વાવેતર કર્યું છે, બરાબર. આ જીરાની અંદર કેટલા પિયત આપવામાં આવ્યા છે?
પિયત પાંચથી છ આપ્યા છે.
પાંચથી છ જેવા પિયત આપી દીધા છે.
હા,
હવે કેટલા પિયત આપવાના છો?
હવે તો આમાં કેટલા બે ત્રણ આપશું કે તો પાકી જાય.
એમ, બરાબર.
હમ
તમારે જમીન જે છે એ પથરાળ જમીન છે, એટલે તમે કદાચ પાણી આપો તો તમારે કાંઈ વાંધો
હા, પથરા છે
વાંધો નહીં.
નથી.
નથી, એટલે કે ટૂંકમાં સુકાઈ જાય, બે ત્રણ દિવસ જાય ત્યાં તમારો પાક જે છે સુકાઈ જાય છે, બરાબર.
હા
હવે આ જીરાની અંદર જે છે મુખ્ય વાત એ કે જીરાની અંદર જે છે એ અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ, ખાસ કરીને સ્ટાર પ્રોટેક્ટનો આનો તમે જે આમાં ઉપયોગ કર્યો છે, તો કયા કયા પ્રોડક્ટનો તમે આની અંદર ઉપયોગ કર્યો છે અને કેવી રીતનો ઉપયોગ કર્યો છે?
હા, પહેલાં તો સાહેબ જો કે આ ઉગીને કમ્પ્લીટ થયું એટલે સ્ટાર પ્રોટેક્ટનો પિયતમાં આપ્યું છે અને એની સાથે જીગરી આપ્યું છે.
હા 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 સ્ટાર પ્રોટેક્ટની સાથે જીગરી આપ્યું છે, બે આપ્યું હતું.
જીગરી બંને આપ્યું છે, બે આપ્યું.
પી ઉગીને ઊભું થયું એટલે તરત.
હા, ઉગીને કમ્પ્લીટ થઈ ગયું એટલે તરત એ બે આપી દીધું છે.
હા હા આ સ્ટાર પ્રોટેક્ટ અને આ જીગરી આપવાથી શું ફેર પડ્યો હતો તમારા જીરામાં?
ફેર
શું દેખાણો ફેર તમને દેવજીભાઈ?
ઘણો બધો ફેર પડે છે. જે હુકારો આવતો હોય છે એ હુકારો નથી આવતો.
હુકારો?
ઉતરતું જીરું હુકાઈને ઉતરે, ઉતરવાનું કહીએ આપણે, એ ઉતરતું એ ઉતરતું નથી.
હા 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 બરાબર છે.
અને બીજા નંબરમાં જે પીળાશ જેવું લાગતું ઉગતા વખતે એ તરત કલર બદલી ગયો.
હા હા બરાબર. એટલે કે ટૂંકમાં ગ્રીન કલર થઈ ગયો અને ઉતારામાં ઉતારાનો કોઈ પ્રશ્ન ન આવ્યો.
હા હા
ન આવ્યું,
જીરાની અંદર જે છે હવે ઉતારો હવે ન આવે, હવે તો
હા,
હવે ન આવે.
આમાં જે છે એ આવવાનું હોય આવી ગયો, બરાબર. તો સ્ટાર પ્રોટેક્ટનું પ્રમાણ કેવી રીતનું રાખ્યું હતું, કેવી રીતનું આપ્યું હતું તમે?
એ તો આપણે જે પેકેટ આવે ને અઢીસો ગ્રામનું આવે ને, એમાં અઢી વીઘામાં આપવાનું, પણ મેં આમાં અડધું જ આપ્યું છે, હજી અડધું તો છે.
હા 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 અઢીસો ગ્રામનું. હા બરાબર બરાબર. એ અઢી વીઘામાં આપી દીધું હતું આવી રીતનું, બરાબર.
હા હા,
એને પાણીને પલાળીને કેવી રીતનું રાખ્યું હતું અગાઉ?
ચાર પાંચ કલાક અગાઉ પલાળીને રાખ્યું હતું, ત્યાર પછી આપ્યું છે.
હા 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 પછી આપ્યું. સ્ટાર એનપીકે આમાં આપવામાં આવ્યું છે પછી?
હા, સ્ટાર એનપીકે આપ્યું છે, એના કેટલા પંદરક દિવસ થયા છે.
સ્ટાર એનપીકે આપ્યું છે.
હા, એ આપ્યું છે,
એ સ્ટાર એનપીકે કોની સાથે આપ્યું કે એને એકલું જ આપ્યું છે?
એને એકલું જ આપ્યું છે.
એકલું આપ્યું. આ સ્ટાર એનપીકે આપવાથી હું તમને તફાવત દેખાણો તમારા જીરામાં?
ના, એમાંય સારું છે, જે પીળું પડે એ નથી થતું ને વૃદ્ધિ વિકાસમાં સારું છે એનપીકે.
હા હા એમ મિત્રો, આ સ્ટાર એનપીકે જે છે એ જમીનની અંદર રહેલા જે અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવા માટેના આ બેક્ટેરિયાઓ છે.
હમ
જમીનમાં કદાચ યુરિયા ડીએપીનો ડોઝ આપણે ન આપ્યો હોય અને જો આપી દીધો હોય તો એ એના કરતાં પણ વધારે સારું કામ એ આ આપણને એનપીકેના બેક્ટેરિયા આપે.
હા,
આ સિવાય જે છે આની અંદર બીજો છંટકાવ કંઈ બીજો કર્યો છે? એનપીકે આપ્યું છે, સ્ટાર પ્રોટેક આપ્યું છે, જીગરી આપ્યું છે.
બીજો જીગરી
જીગરી પાણી સાથે આપ્યું હતું કે ઉપર છંટકાવ કર્યો હતો?
ના, પિયતમાં જ આપ્યું છે.
પિયતમાં જ આપ્યું છે, બરાબર.
પછી બીજી વાર દસ પંદર દિવસ પછી સીસ ફાયર, જે આપણે મોલો મચ્છી ને સ્ટ્રીપ માટે સીઝફાયર મારેલી છે, એની એના હારે જીગરી નાખીને છંટકાવ કરેલો છે.
હા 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 સીઝફાયર એનો છંટકાવ કર્યો છે.
છંટકાવ
તો આમાં તમારે થ્રીપ્સ ને મોલોનો એનો કેવો પ્રશ્ન રહ્યો?
એ તો બધું કંટ્રોલ, હવે તમે જોઈએ કહો છો.
બરાબર, એટલે કે એ કોઈ તમારે પ્રશ્ન નથી આવ્યો, કોઈ જાતની જીવાત જે છે એ જોવા નથી મળતી અને ગળો કે થ્રીપ્સમાં પણ સારામાં સારું કામ આપે.
નથી, નહીં નહીં. હા,
સીઝ ફાયરનું કેટલું પ્રમાણ રાખ્યું હતું?
દસ એમએલ, દસ એમએલ પચાસ.
દસ એમએલ માપ રાખ્યું હતું, બરાબર. અને જીગરી પચાસ એમએલ, બરાબર. આ સિવાય હવે ફાલ ફૂલ માટે જે છે એ કંઈ છંટકાવ કર્યો છે કે જે કરવાના છો?
બે ત્રણ દિવસ પહેલાં આપણે જે ફૂલ જેલનો માર્યો છે બસ, હા માર્યું છે ને હવે પાછો પંદર દિવસ પછી પાછો ફૂલ જેલનો મારવાનો.
ફૂલજેલ મરાઈ ગયું છે, બરાબર. મિત્રો, આ ફૂલજેલ જે છે એ ફાલ ફૂલ માટે એ ખૂબ ઉપયોગી છે અને ફાલ ફૂલ માટે જે છે એ આપણે કહીએ ને કે ઝડપથી જે છે ફૂલ બેહારવા માટે, ઝડપથી જે છે ફાલ બેસાડવા માટે એ ફૂલજેલ ખૂબ સરસ મજાનું કામ એ આપે છે. ફૂલજેલ જે છે એનું પ્રમાણ કેટલું રાખ્યું છે એક પંપમાં?
એનો બોલે તો એ કેટલા ઓલું દસ દસ, હા હા કરવાના.
દસ એમએલ, બરાબર છે. દસ એમએલ નાખીને છંટકાવ કર્યો, પંદર દિવસ પછી ફરીવાર છંટકાવ કરવાના છો. ફૂલજેલ છાંટ્યા પછી શું થયું જીરામાં? અત્યારે જે છે એ છંટકાવ કર્યાથી કાંઈ ફેરફાર દેખાણો છે?
હા, તે પછી ઘણો ફેર છે.
એમ.
હા
ખેડૂત મિત્રો, આ અમારા દિનેશભાઈની વાત હતી કે ભાઈ દિનેશભાઈ જે છે એ આ જીરાના પાકની અંદર જે આપણા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટનો તમામ પ્રોડક્ટનો ઉપયોગ એમણે પોતાના ખેતરમાં કર્યો છે અને એમને ખૂબ સારું પરિણામ જે છે એ જોવા મળ્યું છે. દિનેશભાઈ, અન્ય દવાઓની સરખામણીમાં આ દવાઓ જે છે એ કેમ બીજાથી અલગ પડે છે એવું તમે શું માનો છો?
ના, અલગ તો પડે છે ઘણો, આનું રિઝલ્ટ સારું મળે છે.
ખેડૂત
રિઝલ્ટ સારું મળે છે.
હા,
માટે ફાયદો છે.
હા હા, ખેડૂત માટે ફાયદો, ખર્ચો ઓછો થાય.
ખર્ચો ઓછો થાય છે. આપણે ધારો કે ફૂગનાશકમાં બીજી કોઈ પ્રોડક્ટ વાપરતા હોય તો દસ પંદર દિવસની આજુબાજુમાં રાઉન્ડ કરવા પડે, તો આ સ્ટાર પ્રોટેક્ટ છે એનો મહિના સુધીનું રિઝલ્ટ મળે છે.
હા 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 એમ, એટલે કે એ કોઈ ઉપાધિ જેવું પછી ફુકારાનો કોઈ પ્રશ્ન નથી, એકવાર જ આપ્યું પછી બીજું ફૂગનાશક કોઈ માર્યું નથી, બરાબર.
ના, એ આમાં એક જ આપણે જે આપેલું છે, નહીં માર્યું નથી,
એનપીકેના બેક્ટેરિયા આપ્યા એટલે ખાતરની કોઈ એવી જરૂરિયાત રહી નથી અને સાથે સાથે જે છે ફાલ ફૂલ માટે તમે આની અંદર ઉપયોગ કર્યો છે, તો બીજા સરખામણીમાં દવાનો ખર્ચો ઘટે એવું ગણીએ કે ખરા?
નથી. હા, ઘણો
એમ. કોઈ ખેડૂતોને આપણે ભલામણ કરી હોય કે ભાઈ તમે આ વાપરજો તો કહીએ કે ખરા?
કહીએ કે
કઈ
એમ
કહીએ છે કે
કે સારામાં સારું ઉત્પાદન ખેડૂત માટે સારું છે.
એમ.
હા,
ખેડૂત મિત્રો, આ અમારા ખેડૂતની ખુશી છે. ખેડૂત જે છે કે એ અમે આપણે માનીએ છીએ, ખેડૂત જે છે એ કે એ આપણે બીજા ખેડૂતોને કહીએ છીએ. ત્યારે અમારા દિનેશભાઈ અને દેવજીભાઈ દ્વારા એ ખેડૂત મિત્રો આ જીરું આમ તો ઓલરેડી હવે આમ ફૂંકે બેસી ગયું છે, સડી ગયું છે. હવે આને કદાચ જે છે એ બે પાણ આપીને કંઈ ન કરીએ અને છેલ્લે જે છે એ ગેલીલિયોનો એક છંટકાવ મારી અને પૂરું કરી દઈએ તો આની અંદર કોઈ કાળીઓ કે એ કોઈ શરમીનો કોઈ પ્રશ્ન રહે નહીં. ખેડૂત મિત્રો, તો આ હતી વાત આ જીરાના પાકની અંદર. તો તમે પણ મિત્રો જો જીરુંનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ જે છે એ મિત્રો સ્ટાર પ્રોટેક્ટ, સ્ટાર એનપીકે અને જીગરી અથવા જે છે આ મિત્રો જે જો જીવાત હોય તો એના માટે સીઝ ફાયર અથવા તો જે ફૂગનાશક તરીકે ઉપયોગ કરતા હોય તો મિત્રો તમે બેક્ટેરિયાનો ઉપયોગ ખાસ કરીને કરજો. એ લાંબા ગાળા સુધી જે છે જમીનની અંદર કામ કરે છે અને એક વખત આપ્યા પછી એ મહિના દિવસ સુધી જે છે કોઈ પ્રકારની ફૂગ આપણા ખેતરમાં આવવા દેતું નથી. એ ફૂગ ફૂગને ખાઈ જાય છે એમ.
હા,
બીજા ફૂગનાશકો મારશે તો ફૂગને મારશે, એ નહીં હોય તો શું મારશે, નહીં કરે. એનું દિવસે દિવસે પાવર ઘટતો જાય, ત્યારે આનો દિવસે દિવસે પાવર વધતો જાય, કારણ કે એની અંદર બેક્ટેરિયાની સંખ્યા વધતી જાય તો એ થતું જાય.
વધતો જાય
તો તમે આ ત્રણ કટકા જીરાના કર્યા છે, તો ત્રણે ત્રણ કટકામાં કેવી રીતનું વાપરવાના છો?
આ જ રીતના.
એમ
પેલા ડેમા પૂરતું જ છે બધું.
એમ હા હા બરાબર.
હા, આ થોડું છે ને એ આપણે ડેમા પૂરતું જ છે. પછી હવે ઓલામાં આ પ્રોડક્ટ વાપરવાની
ઓલા પ્રોડક્ટની અંદર, ઓલા જીરાની અંદર સ્ટાર પ્રોડક્ટ વપરાઈ ગયું કે બાકી છે?
સ્ટાઈ એમાં વાપરી દીધું છે.
એક વપરાઈ ગયું, એક હજી બાકી, એનપીકે બાકી છે એમાં.
એનપીકે, હા એનપીકે બાકી એમાં એ આપી દીધું છે.
એના પછીનું પડ્યું છે એમાં, એમાં સ્ટાર પ્રોટેક્ટ અપાઈ ગયું,
હા, એ અપાઈ ગયું છે. જીગરીને બે આપી દીધું, બેયમાં બેયમાં.
જીગરીને બે અપાઈ ગયું છે. ખેડૂત મિત્રો, તમે પણ જે છે એ તમારા ખેતરની અંદર ખેડૂત મિત્રોને અમે એક ભલામણ કરીએ છીએ. દિનેશભાઈ કહે છે, ભાઈ દેવજીભાઈ પણ કહે છે, તો આપ પણ જે છે એ આપણા ખેતરની અંદર પહેલાં અખતરાના રૂપમાં વાપરો, ઝાઝુ ન વાપરો. તમે પાંચ વીઘાનું દસ વીઘાનું જીરું કર્યું હોય તો ખાલી બે વીઘામાં વાપરો. અને તમને જે છે એ કંપનીવાળાએ શું જવાબદારી દીધી હતી?
મને કે રિઝલ્ટ ન આવે તો પાછું કે તમારા પૈસા પાછા લઈ જજો કે.
હા હા, તો પછી તમે શું કીધું?
મેં કાંઈ વાંધો નહીં, લાવો ટ્રાય મારી, વાપર્યું, પછી રિઝલ્ટ મળ્યું એટલે ફરી વાર એ લેવાઈ ગયો.
હા હા બરાબર. હા હા મિત્રો, આ જે છે અમારા ખેડૂતની વાત છે. આ કંપની જવાબદારી દે છે કે ભાઈ તમે વાપરો, પહેલાં અડધું પ્રોડક્ટ જ વાપરો, બધું ન વાપરો, પહેલાં થોડું વાપરો.
હા, પછી તો ઓલામાં એ વાપર્યું.
અઢીસો ગ્રામ લાવ્યા તો એમાંથી અડધું વાપરો, અડધું પડ્યું રહેવા દો, અને પછી જે છે એ તમારા ખેતરમાં તમને રિઝલ્ટ ન દેખાય તો તોડેલું ડબલું પાછું દઈ આવો.
હા
તમને કંપની જ્યાંથી તમે લાવ્યા, ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપરથી તમે લાવ્યો, ત્યાં તમને આ પૈસા પાછા આપી દેશે. આવી તમને જવાબદારીને એગ્રોવાળા ભાઈ આપી હતી,
હા, આપી હતી જસદણથી રસિકભાઈ.
બરાબર. તો આ જે છે એ મિત્રો આપ પણ જે છે એ તમે આવી રીતની દવાઓ જે છે બજારમાં ઘણી બધી કંપનીઓ છે, પણ આવી રીતના જે છે આપને જવાબદારી નથી દેતી, ત્યારે આ જવાબદારી દે છે અને જવાબદારી લે છે, તો એ જવાબદારી સાથે તમે પણ જે છે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. દેવજીભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે અમારો વિડીયો છેક સુધી જોવા બદલ. આપ પણ જે છે એ આવો પાક વાવ્યો હોય તો ચોક્કસ આ પાકનો ઉપયોગ કરીને તમારો ખેતીનો ખર્ચ ઘટાડી શકશો અને સારું ઉત્પાદન સારું ઉત્પાદન અને સાથે સાથે સારું રિઝલ્ટ પણ તમે મેળવી શકશો. ખેડૂત મિત્રો, આપણો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. બીજો નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકામાં તમારે આ પ્રોડક્ટ જોવે તો ત્યાંથી તમને કેવી રીતની મળશે, અથવા તો કોઈ પાક વિશેની તમારે કોઈ વૈજ્ઞાનિક માહિતીની જરૂરિયાત હોય, કોઈ પણ પાક વિશેની કોઈ પણ સમસ્યાની ખેતીના લગતા કોઈ પણ પાકના કોઈ પણ જીવાતની રોગની જરૂરિયાત કહેવાય કે એના પ્રશ્નોની ઊભા થયા હોય તો એનું સોલ્યુશન માટે ચોક્કસ મિત્રો આ નંબર ઉપર ફોન કરીને તમે વધારે માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.